આજે અહીંયા ઉપસ્થિત ગોળ ગધેડાના મેળાની અંદર દાહોદ જિલ્લા કોંગ્રેસ પાર્ટીના જે પ્રમુખ છે હર્ષદભાઈ નીનામા, આપ શું કહેશો સર, જે ગોળ ગધેડાના મેળામાં કેવી મજા છે?
જેસાવાડા, દાહોદ જિલ્લામાં જેસાવાડા મુકામે ગોળ ગધેડો થાય છે એ અહીંનો બહુ ખૂબ પ્રખ્યાત મેળો છે. દૂર દૂરથી આખા દાહોદ જિલ્લાના અને મધ્યપ્રદેશના લોકો પણ આ ગોળ ગધેડાની મજા લેવા આવે છે. આ અમારી એક આદિવાસી સંસ્કૃતિ છે. આ સંસ્કૃતિમાં દૂર દૂરથી લોકો હમણાં ગુજરાત કામ પર ગયેલા હોય, હોળી માણવા અહીં આવે, એમનો ચણા અને ઘઉંનો પાક વાડ્યો હોય અને એ પછી ઢેબરા બનાવ્યા હોય અને ઢેબરા ખાઈને પછી આ ગોળ ગધેડાનો અમે બહુ જોરશોરથી આ કાર્યક્રમને અમે ઉજવતા હોય છે. એમાં સમગ્ર આદિવાસી સમાજ અને સમગ્ર દાહોદ જિલ્લાના હરાવે હરાવે વર્ણના લોકો આ ગોળ ગધેડો જોવા આવે છે અને ખૂબ સારો અને ખૂબ સારી આદિવાસી સંસ્કૃતિ અહીંયાથી ફલીફૂલિત થાય છે.
ત્યારે આજે જે ગોળ ગધેડાની અંદર આપ મોટા ઢોલની અંદર નાચ્યા તો કેવી ફીલ થઈ સર આપને?
આદિવાસી સંસ્કૃતિ છે એટલે વર્ષમાં એક જ વાર મોકો મળતો હોય ગોળ ગધેડા ના મેળામાં નાચવાનો, એટલે ખૂબ જ અમને આનંદ આવ્યો છે. અમારી સાથે સાથે જેસાવાડા અને આખા દાહોદ જિલ્લાની સમગ્ર પ્રજા નાચી, એમાં ખૂબ આનંદ અને ખૂબ હર્ષની લાગણી અમે અનુભવીએ છીએ.
આજે જે કોંગ્રેસ પક્ષના ઉમેદવાર દાહોદ જિલ્લા લોકસભાના જે પ્રભાબેન તાવિયાડ છે એ અત્યારે મોળા મેળાની અંદર બહુ મોજમાં, શું એ કહેશો સર એમના?
અમારા લોકસભાના ઉમેદવાર પ્રભાબેન, એની સાથે ચંદ્રિકાબેન, એમ જ તમામ કોંગ્રેસ નેતૃત્વ પણ અહીંયા સાથે હતું અને સાથે રહીને અમે ગોળ ગધેડાની અંદર સાથે રહીને તમામ કોંગ્રેસીજનો નાચ્યા અને સામાન્ય પ્રજાજનો પણ એમની સાથે નાચ્યા અને ખૂબ મજા અમે ગોળ ગધેડાનો લીધો.
શુભ નામ સર?
હર્ષદભાઈ નીનામા, દાહોદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ.